Banaskantha જિલ્લાના દાંતા તાલુકાના કુંવારસી પગાર કેન્દ્ર શાળામાં વિદાય સમારંભ યોજાયો. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના રહીશ જનકભાઈ ઉપાધ્યાય દાંતા તાલુકાના કુંવારસી પગાર કેન્દ્ર શાળામાં ફરજ બજાવતા હતા. બાળકો માટે પોતાની નિષ્ઠા ખૂબ કેળવી હતી. બાળકોને સારું એવું શિક્ષણ પ્રદાન કર્યું હતું. દરેક ક્ષેત્રમાં આગળ રહી તેમની નિષ્ઠાથી યોગદાન પ્રાપ્ત કર્યું હતું. ખૂબ જ સેવા કાર્યો કરી ચૂક્યા હતા. શ્રી જનકભાઈ ઉપાધ્યાયને ભાદરવી પૂનમ મહામેળો શ્રેષ્ઠ સેવા કેમ્પ એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. જનકભાઈ ઉપાધ્યાયની સિનિયોરિટીના હિસાબે આંતરિક બદલી કરવામાં આવી હતી. કુંવારસી ગામના ગ્રામજનો તથા શાળા પરિવાર અને વિદ્યાર્થીઓએ પુષ્પવર્ષા કરીને તેમને વિદાય આપી હતી. Reporter Alkaben Pandya, Gujarat Crime News, Danta.